આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
કાકા, આટલા સુધી આવી સાબા જોર બાકી છે.
હા, જાજે પોલી હે ને.
આ પાણી શું હા બોર બંધ થઈ ગયો છે?
એ દાળ જતી રહી છે.
આ કપાઈ શરમાઈ જાય, શરમાઈ જાય છે, લંઘાઈ જાય છે.
ગજે રોપના ખાવા આવી ગયો છે.
ચોથી રોપ નાખશો, બળદ્યું હતું તે વેસી માર્યું.
એક સાને
કર્યું તું તમારા જેવું સાપ ડોકલો વેરાઈ ગયો તેનો.
ખોદીએ બસ જોવાય તો સારું.
બળદ્યા હું હારા બળદ્યા કાકા, અત્યારે તો બળદ્યામાં છાન નહીં.
જમ ચાલ આવે તો હરખો આગો પર વળી.
તાણ હું આમ શોથી હોગી લાવશો તે?
જોઈએ શોખ ઓળખાણ હોય તો પૂછશે.
કોને પૂછશો?
આ પોપટ થઈને
હેડો તાને ઘેર જઈએ આપડે તો અમે શું કરશું?
ઘેર જ જવું પડશે.
હા હા જો
આ ગુલાબભાઈ શું ઉપર્યા છો બે જણા?
હવે બસજો બસજો.
બરજો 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 તારો અમુક ખોરવા ને કરવું પડે. આમ ઘેર બેઠા કોઈ હાલવા આવે?
ના આવે.
ત્યાર પછી આમ જોઈએ હેડો આ ઘેર તે પેલા કહેવાય ને, પેલું શું કહેવાય, હું હાલ કોઈક દલાલી છે એકન, તેને પૂછશે, એને ખબર હે બધી.
કોણ એવું છે? દાદા પૂછ્યા.
નોમ નહીં આવડતું મને એનું તો, પણ પૂછશે ગામમાં એક.
એવું છે?
ઓવે લેલો.
ના આવે.
કાકા, હું ઘેર જઉં તાનો એમ હેતર પછી થઈને સીધો.
ના લઈ જાવ તારા એટલે હંગાતી
મારે શું કરું શિકન બળદ્યા પહાડ નહીં, હું તો આવતો જો.
એ તે બરજા જેવો છે પછી આવા ગાથી
આગું બનાવું છું.
આગું જ બનાવે અત્યારે.
ચાલો ત્યારે નોકરી કરી પૈસા કા પૈસા બસ એક તો પડ્યો છે, એક તો છે,
બે બે લાવી દે બે. હા, એક છે, બીજો એ લાવી દો તાને.
તો મારો કોનો છે તો વેશ માર્યો.
તાની એક નહીં લાવવો, પેલા જયલાને એક કોઈ બંધી દેવાનો, એક કોઈ બંધો રાખવાનો.
શું કહો એ જ બસ જેવો છે
એક તો કીધું કે એક દોરી ના પાડે, એક દોરી પેલા બરજા પા ઉપર.
વાત.
એ રીતે કઈ નાખો કે પેલા પૈસા હમણાં હાલ 12-13 હજાર રૂપિયા લેવા પડશે.
આપશે તો એક અડધા છે કે પૈસા આવે મોસી.
બે ઓર હોય ને બે બરજા તો પૈસા નીકળી જ હોય તાને.
તમે શું વાત કરો પોપટભાઈ?
એટલે બે બરજા ના હોય, એક બરજા આપશો તમે
બે બે છે ને.
તાન પછી તે તમે તાર શું પોપટ બે બરજા તો બે કમ્પ્લીટ હેડ ઓવર.
હા,
પેલું એક બરજા વાળો આવે જ, પણ એક બરજા તો હા નીકળી જાય. તમે એટલી ખબર જ નહીં પછી કે એક બરજાથી હેડાતું હોય, બે જોવું નિરાશા લાવો તે એક થી સોટી આમ ફેઢ પોકી જાય એવા.
શું કરવા ગરીબ નહીં ગયા ગરીબ
બરોબર, આવા ભીમ જેવા લાવજો, પછી પેલા પાપડ જેવા ના લાવો, પાપડી ખાઈ ખાઈ રોઈ એવા તને.
શું કરવા?
હા, તમે કઈ ચિંતા કરો યાર, ડફણા જેવા લઈ આલું મસ્ત બે જોર છે આખી. ના ના યાર, કમ્પ્લીટ જ છે, ખોટ તો કરતી નહીં. ના ના, એ ભમરી બમરી નહીં તો હું કે જોઈ છે ને. ના ના, બે વખત જોઈ આવ્યો હું યાર. એ તો ફોટામાં તો બતાવે યાર, મોબાઈલના ફોટામાં તો ના બહુ જાતે આવીને જોવું પડે યાર.
ના ના, કમ્પ્લીટ હશે તે તાર આવજો ને. હા હા, વાંધો નહીં, આવો તો તાર મસ્ત બધા છે, એકદમ મને બધા છે યાર. ત્યાં ગોટી વાળા છે કમ્પ્લીટ, જેની શેકડી જેની છે ને મસ્ત છે એકદમ, અને હાચવેલા છે પાછા, વાંધો નહીં આવે એવું. હા હા, આવી તો તાર સસ્તા સસ્તા, એકદમ સસ્તા છે. હા હા, ટેન્શન ભૂલ ડફના જ્યાં લઈ આલું મસ્ત. તમે તાર કોમ બિલકુલ જો તમને તકલીફ પડે ને તો કહેજો મને. તમે તાર હાથ રાખે, હાથ કમ્પ્લીટ જ છે બધા, કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. હું બેઠો છું ને યાર.
ગુલાબભાઈ, આ ભાઈને પૂછી લેજો.
પૂછજો પૂછજો પોપટભાઈ.
ના ના, હું
અરે તમારે લેવાના છે પણ.
આ દલાલે આપો 200 રૂપિયા પૂછો જ ખરા. આ ગાયું કોણ આવ્યા તમારે?
એ ભાઈ,
હા
આ બાજુ આવજે, આ બાજુ આ રસ્તા પર આવી વાત કીએ.
બસ, કે મારો ફોન ચાલુ હતો.
અલ્યા ફોન પછી પણ અમારે થોડું કોમ છે એટલું તો કર.
કે શું કરો ફોન છે?
આટલા કોઈ બઢિયા મળશે?
બધજો.
બરાબર ત્યાં જ છે.
બે લેવાના છે,
બે લે, પણ એને એક જ આલવાનો લગભગ.
જોજો કે બીજો બે આમ તો
કીધું છે જોર, કીધું જોર જ કે પણ એ બે તો ના પાડતા. હું બે એનું કીધું.
એક જ લેવાનો છે પોપટભાઈ.
એક જ લેવો છે.
હવે એક તો છે.
તમે કે બે આખી જોર કહેતા હતા મને તો એમ કયો આખી તાર ઘેર પડ્યો છે, એમ કયો કે પડ્યો છે, મેરા પર પડી ગયો છે સર તો એમ કયો આવું <laughs> કરો છે તમે, આવું ગપ્પા મારો
ના, એક તો ઘેર પડ્યો છે ને. હા,
તમે યાર શું ઉડાવો છો એમને?
છો? કારણ કે બધા ગમે ત્યાં છે.
એવું છે?
એક જ લેવાનો ભાઈ.
ઓહો,
હા હા, એક તો સર વાંધો નહીં, ડફના જેવો છે બળજો, મસ્ત છે યાર.
એવો છે
પાપે જો જ નહીં કે
ના ના, ડફના જેવો મારતો છે યાર, બળથ્યો મારતો છે નહીં, મારો ગરીબ છે, ખાઈ ગયો યાર.
મારતો તું ના કા?
તે
એવો છે
તાન
છે બાત છે,
તે બાદ જોઈએ હેડો.
હાલે હળો બતાવી દઉં તે.
એ બાદ છો કા?
અરે આગળ છે, બતાવ હેળો.
ના પોપટભાઈ,
હા, હાલ જ બતાવી દઉં યાર. મસ્ત બળથ્યો, પાછો ગોરો છે, એકદમ ગોરો.
એવો
પાટું બાટું નહીં મેળતો કા?
પાટું બાટું નહીં, પૂંછરું મેલે પણ પાટું ના મેલે.
એવો છે.
મસ્ત બળથ્યો તાન.
હા, પૂછવું છે તી મેલા
એ તો પૂંછરું તો વ્યાજળ જ યાર, પેલા મચ્છર ઉડાડવા.
એ તો બગાયો હોય તો પણ પૂછવું તો લાવ.
એ તો બગાઈ હોય તો પૂંછરું તો મેલે કે.
કે છે બસ છે,
હેળો ને યાર. હા હેરો યાર, શેકડો તો આવડો ને આવડો છે યાર.
પણ અમારે એલો છે રાવો નહીં લેવાનો.
તમે તાર જેનો છે ને મોટો છે,
હા, એ માપની છે ગોટી વાળો લેવાનો છે.
શેકડો તો એક નંબર છે. તમે હવે ખાલી બતાવું.
ને ભમર્યો છે એટલી સ્થિતિ ને
હા, ભમરે તો ઘણી પડશે હજી યાર. હમણાં નવરાય નહીં કે એટલે કોઈ ખબર નહીં મને.
ગુલાબભાઈ ભમર્યો છે એટલી હોય એને ખબર નહીં તો દલાલ એવું કરે સારું એ
ઠીક છે, ખબર જ નહીં રાખતો.
કે ઘણી પૈસા એટલી આવે બરજા ભમર્યો ખબર નહીં ને બે આવે
એક કે બે આવું. હમ
બે નહીં, જેટલી જોવી એટલી ભમરે તો જેટલી બે છે યાર.
તે શું જાવ પણ
આ બાત આવે યાર, બધા નહીં દેખાય સર તો. હા, હેરો હેરો આવો તાર.
મારતો જ નહીં ને.
અરે મારા હું યાર, તમે આવો ખરા. આમ જોવો ખાલી, મારા હું પણ આ નવા હોય તારો હવે પણ નક્કી નહીં હો પાછું. નવા માણસ તો ધ્યાન રાખવાની પાછી.
એવું
જો કમ્પ્લીટ છે કે નહીં?
ગુલાબભાઈ
તમારે જોઈ રહ્યો છે, જો તમને ગમી જશે પાછું. નહીં કમ્પ્લીટ? ડફણા ખા.
ઓમ નામ રાખેલું છે ડફનો જ.
ડફણો નતો કહેતો હમણાં કે ડફણા જેવો છે, નોમ જ ડફણું એનું.
તો
તન ડફડા જેવો પડજો.
પૂછું પૂછું તો કમ્પ્લીટ છે ગુલાબભાઈ.
હા.
આમ જો ફરી જોવો પછી કહેતા ના ગયા જઈ પાછા.
ફરી ફરી જોઈ લેજો પાછી ઘરી ઘરી પાછા પૈસા તો પૈસા આલવાના તમારે.
એ હા, એવું છે?
ઓહો, ઘર તારી કાસર નહીં પાછા જમ આવશે. મને કીધેલું છે કે
ભમરે બમરે જોઈ લેજ પાછા, કેટલી ભમરે છીએ.
મારે બમરે જોઈ લેજો. હા, જોજો યાર, તમે વગરાવશો મને.
તમે પાછળ હતા ના કરતા, આ તો નવો બરજો કહેવાય.
આ તો નવો બળદો કહેવાય યાર.
એવું છે?
તમે એવું પૂછવું કરવા જતા કને
તાણે
ઓવા જોતો તો.
હા, જોઈ લો જોઈ લો, ફરી ફરી જોઈ લો.
પાછળ હું જોતા તમે ભમરે તો ઉપર આવે.
અરે આ જોજો ભાઈ જોજો, આ તો નવો બધો ભડકાઈ યાર.
હા, પડકા છે.
આ તમારી સાફી પાઈ પર રસ્તો.
તાણે આમ આઘારો કે તારે બે હોરે ભોય નાખે પછી.
હા, જો
હા, આ ડફણો છે આમ કરે છે લ્યા.
બે.
હવે વધુ તોડશે યાર, તમે ભારીને દીવાય છે.
રવા દો, રવા દો, તો રવા દો. હવે હાલવાનો
તમે કોઈ હરી તો ના કરી.
આ કશું નહીં કાઢે.
બીજે બતાવી દે હાલો, બીજે બતાવી દે હાલો. આ બધો એ હાલવાનો આવો તો એ ગાય જેવો છે.
છે, હીરો હાલવાનો છે.
જોજો શું ગાય જેવો છે.
તમે હવે તો પેલા મારા ગાય હતી ની જ છે. તાને ગોળી ગાય લાવ્યો તું.
હવે ગોધી જેવો લાગે છે
જો ખાલી ડાન્સ ઊંચી કરો પાછો આ બળજો તું.
એવું છે?
ગુલાબભાઈ, જોજો ભરકા છે, પાઘડી લેવા નહીં ઉભા પાછા.
તાને ડાન્સ કરે, પાઘડી નહીં ડાન્સ કરે છે તો તમને લાગે છે. તમે જોયા? હા હા હા, જોયું? ડાન્સ ઊંચી કરે આ બળજો તું.
ઉપર બેસી જજે ગુલાબભાઈ.
બેસી જાવ ચોક ભાઈ નાખવા.
હોય નહીં ડાન્સ કરે યાર. બળજો મારે ભણાયેલો બળજો છે. અમે ધણી આ ભેગો જ છે. અમે ખાવા જ્યાં છે યાર, ના જ્યાં છે યાર.
એવું છે?
તાણે પણ મને કે ખાલી બતાવી જાય કોઈ ઘરાક આવે તો.
શું કરું ભાઈ? ઉપર ભાઈ
કોના કહેજો પેલો બાજુ આવે પાછો.
હાલો આવો ને.
આ નહીં આવે ભરકા છે ના હાથ ખબર છે.
ના હા નહીં યાર, આ તો જાતા છે ખાલી.
ચલો નહીં બે તા
એ ડિસ્કો નહીં કરતો, એ ભરકા છે એક ના હા છે.
તાન ભાઈ.
પેલો ભરકતો નતો.
ઓવા.
તમારે લેવાનો છે કે તાન બે બધું ના જોવાનું હોય યાર, ડાન્સ કરે છે તું.
હા,
હવે હવે આની કિંમત કરાય, આની કરો.
આવું કેમ કે
એ પેલા ગોળિયો પાન બોધતો હું.
એવું છે?
ઓહો, એટલે ગોળિયો પાન રોજ બોધતા કે એટલે હું જોવા ગયો તે તારના ડાન્સ કરે છે રોજ.
હમ મારતો જ નહીં ને.
ઓહો, ના મારા બારા ના, તમે જોવો ખાલી. મારા હું જો.
બસ.
હે ઓય ઓય ડફડા ઓય ઓય
નોમ હારું છે, માથા જ છે ભાઈ.
માથા નહીં યાર, કારણ મારે યાર અનુભવ નહીં મને એટલો બધો.
ફેવરો કશું ના કરે, ફેવરો
એ
કશું ના કરે.
ખરો પણ ફેવરી તો જુઓ તમે.
તો મારે રમતું પણ આવશે હોય કે ના ના એમને ના ફેરાય.
અલ્યા અહીંયા કશું ના કરે ફેવરો.
તમારે જોવાનું છે કે મારે જોવાનું છે? ના કશું ના કરે યાર. જો હા જો સર કમ્પ્લીટ છે કે નહીં?
ગરીબ છે હો ગુલાબભાઈ, ગરીબ છે.
હા,
હા
બળતર છે તો.
એ તો નવી નવા હોય કે
બરકા ના યાર, એ તો હા નવા છે પાઘડીઓ તો
ઓવા ઓવા.
એટલે
ખૂબ તો બધી બધી આયા છે યાર ઘેરથી.
સારું, હેલો.
આ ચાફા છોડી
તાણે આ બધા આવો સોયલા, આવો સોયલા, બેસી આવો. કમ્પ્લીટ જ છે. આ હું તાપ લાપ થઈ જ તમારે લીધો હતું.
તો તમારું દલાલી ખાવાની છે કે પછી
તે દલાલી તો બરોબર છે, પણ એમને જો હાલો તાપ તાપ થઈ ગઈ છે તડકા.
એ તો તાપ તાપે થવું પડે તાન.
બસ સોયલા બેન વાત કરીએ છીએ.
જવાન છે ડોમ.
અરે આયતા હોય આવો કે નહીં તાર?
વાયકાને જવાન છે.
ઓહો, તાર ઊંઘેલા જ હતા પણ હું વતાય ના હતા, મને આવો તાની
હા, તારા હવે જતા પડી રહ્યા હતા ટોટિયા બોલા કરે તો
તો હતા. હવે તો શું ઓળખો દે.
હું તો ના ઓળખું જ કરતા. હા
આ હરખો બેસજો.
આવો.
મોસ લાવ્યો છું.
ના આવો, હારું હારું.
હા,
હકાત છે પાછા આપડા.
હા, પાણી પાણી પાવ કે પાણી બતાવો તો.
ઓહો, લોબેન ના પોણી તો પછી પૈયે છીએ, પેલા વાતચીત તો કરો.
હા, બધા માટે તો આરે મેં વાત કરી હતી એ માટે જ ને.
ઓહો વાત, ઓહો વાત નથી કરતા.
તે ગમે
બે વાત પાછા.
બે પણ એક જ હાલવાનો છે.
હવ એ તો આપડે પેલો હવે દઈશું તાન.
હા, એ ચાલે. કાકા શું ગમે કેળો? અરે ડફણો પેલો મેલ લેવ.
અરે
એવું છે?
ઓહો,
એ ડફનું ગમે મને.
ડફનું.
ડફણો ગમે એમ
ઓહો,
ઓવા.
તે વાંધો નહીં, એર્યો લઈ જજો. પણ ચોખ્ખી વાત, એ
ભાઈ
છે ને.
થોડો અપંગ છે પાછો, પણ હેડવામાં જબ્બર હેડીએ.
આપડે તો હેડા એવો જ હોવે છે. પેલી તો ગોળી પઠાણ ચાર ટોટિયા જ કરે છે.
હા, તમે ખપ્પા ઉપર આમ બેસી જાઓ ને તો બચ્ચા નહીં કે
હા.
ગાલા હેડ છે એવું નહીં એમ તો
જમણા પણ ડાબા હેડ, બે બાજુ હેડે છે,
એક જમણા જમણા હેડે ડાબા હેડે છે, બે
બે બાદ હેડ છે.
બે
હવ હવ
બાજુ હેડે ને તો બસ તાને.
બાજુ હેડ છે. હા,
તમારે પેલો જમણા હેડે છે ગયા છે.
ના ના, તો બે બાજુ તૈયાર કરેલા છે.
બસ તાને આપણે તો લઈ જતા ના બે બાજુ હેડે એક.
કયો?
પેલો લેવા તો ગોરી ગોરીને પઠાણ પૂછશે.
હા, 15,000 રૂપિયા.
કિંમત
15,000 કે
15,000.
15,000 કોઈ ના હોય.
હરખું કે યાર.
જો હગા બધા મોના વાળી વાત જ બે.
આ કેટલી ધોર આકેલો છે તે, કેટલી ધોર આકેલો છે તે?
હા, આ બીજી તોર.
બીજી તો લાગતો નતો પણ મને તો
હા,
એ તો હાથવેલો છે કે
આ ત્રીજી ચોથી ધોર
પણ તમે ખોરાક જોયો છે?
ખોરાક જોયો ખાલી.
હું ગાર ને ગાવતરું
બીજી ત્રીજી ધોર.
ચાર.
ગાર વેચતો જ નહીં.
હા,
આ તો સણા ને એવું જ ખબર આવું છું તો
એક દુકાનમાંથી લાઈ લાઈ ખવડાવે છે.
તાની યાર સમેઠીના લોટ આવું છું તો સમેઠી ઘેર છે.
તાણ
આ તમારે ખેતીવાડી હક પણ સનવાની એકી.
તાણ
ના ના, સમેઠીના બધા જે વધારા ના લેવા આવે ને એ બધા આવે ને એ બધા ઓઇલ ઘેર લાવી દઈશ.
હા ભાઈ હા.
આપણે જ લાવી દઈએ.
કટ્ટો કટ્ટી
ગુલાબભાઈ, આ તો જીના ડબ્બા તો ઘેર પાકતા સનાન
હા.
ના યાર,
બનાના કા
હવે હેતરમાં પાકતું
સમિતિનો મંત્રી શું કે એટલે હું
તાને.
હોય છે.
હા,
એમ નહીં
મંત્રી છે કે વધારાના જે સણા બના આવે ને ઘઉં બહુ એ બધું વાયુ
કમેટ.
ગરીબો ખવડાવજો, બધો ખવડાવે કે તમે બધા પેલે થઈ જાય.
તે એ ગરીબ જ છે બરજ્યો,
તાને
તાણ તમે હાથ ફેવરે કે ના ફેવરે કયો?
કોઈ નહીં એમને ખવડાવતા. ત્યાર પછી
ફેવરી ના
બોલ્યો કોઈ?
એ ગરીબ જ છે તાન,
તાણ બસ
કહેતો તો આવો આવો એમ કહેતો તો તાને.
એ તો કે તો નવા ખરા કે એટલે કે તાણ
એટલે ગરીબોને જ ખવડાવ્યું છે તાન. એ ગરીબ હતો એક ખાયા તો પેલા માળકોને તો નહીં ખવડાવતા.
કિંમત હાલ ભાઈ બીજી જફા શોધ દેજો, કિંમત કહેજો ગુલાબભાઈ કેટલા હેળો.
15,000 કીધા જ ખરા યાર.
15,000 નહીં, હરખું કહી દો તો પછી દોતા ગયા ગાંઠી.
હા, કયો
તમારી ગણતરી પૂછો કે હું કેટલા સુધી લેવાની છે?
તમારું ગણતરી છે કયો ને પેલા
અમારે તો સંધ્યા 10,000
10,000 તો આવતું યાર. અત્યારે બકરાના ભાવ 3-3 હજાર છે
તાણ
એ તો ભાઈ
તાન.
બરોબર છે. હાલો ને ચોથી બે.
બકરાનો જેવું બકરું હોય ને એટલો એવો ભાવ હોય.
અને આ તો 10, 15
ઓવા.
10,000 ને બકરું મળે.
બકરો થાય એટલો વજન છે.
પણ આ બીજી દોરનો બરધ્યો છે, પણ તમારે ગમે તે જગ્યાએ આખો
તો શું બીજી તો નો છે વાત કરો છો.
હગા ત્રીજી તો અમે કોઈ બરજા રાખેલા, ત્રીજી દોર રાખેલો બરજો સારો એ.
અલ્યા બાપુ, તમે હગા નહીં મોનો, આ બરજો મારો તમે જે એનાથી મોટો મું કરે છે ને તમને ખબર હે.
તાને તમને ખબર હે કયો?
તો ખબર અમારે.
એ તો ખબર પર જ, જેટલી દોર હેડ્યો છે જેટલી દોર નહીં હેડે ખબર પર.
એ તો શું શાળામાં ભણે છે ખબર હોય તમને.
આ કાકુ પોટલી વાળા નહીં, મેકમાળા છે રે, એમાં બે બોલ બોલ્યો કરે ને કોઈ.
ઈ મોતાન ગોટાળા કરશે કે રે બે બાજુ બોલ્યું છે તાને.
હા વણ કે તમારે લેવો તો પૂછ લેજો એટલે ખબર પડે.
જો હગા બોલ્યા કન 14,000માં લઈ જાઓ ભાઈ.
ના ના, સંધ્યા સંધ્યા 10,000
10માં તો ના આવે યાર કશું અત્યારે.
છેલ્લા તમારે હાલવાની ગણતરી હોય ને 12,000 રૂપિયા આલી દેવું.
હા, બાર બાર ના મેળ પડે.
બોલો બસ તાન.
બારમાં તો બાજુ બારે બાર જાય તમારા રોપના પૈસા ના કઈ હું કેવી બરોબર છે.
બરોબર છે.
એ તો પોર બધા બારો બાર જ કાઢ્યા છે ગુલાબભાઈ અમારે.
તે આ બારે બાર જ જઈશ તમે બારમાં જ બળધા ના લેવા નીકળાય.
તાન
જો એક 12મો અને 13મો વસ્તુ નહીં લેવી અને 70મો
અને આવો માણસ છે બળધ્યા જેવો લાયા છો તમે તાની ભાવ કરતા આવડતો નહીં.
કેમ વાંધો ખાલી યાર હું તમે
તારે બળધ્યા જેવો માણસ લવાય યાર, બાર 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 કરે છે શાનનો.
તે 11માં હાલો હેડો પતી જાય.
આમ પાછું છે જાય કે અથર જાય
તાન
15 ના એક વખત ચાર તૂટે
તાણે તૂટી ગયો.
તૂટે તાણ પર તમે હગા
હગા ભરાઈલા જતા કે આ તમે તોડવા પર ગુલાબભાઈ
તમે યાર હું
વાહ,
આવજો પાછા જો વાત કેવો ભરજો ના બે થન નહીં મોન વયો.
તમે બોલ્યા કે મેં કીધે એટલા બધા હશે સીધી કિંમત કીધી મેં તો.
ગુલાબભાઈ બરજો તઈને જો રાખેલો છે 11 થી 12 હજાર માં લેવાય ના, બારે બાર નું ના હોય કશું એ.
સંધ્યા કદી 11,000
11 છેલ્લે 12 12:30 સુધી લેવાય ના લેવાય.
ના લેવાય.
એક વાર હેડે ને આ તો ગયરો થઈ જાય.
500 પછી 500 500 લઈ લેવું
તાણ
પછી
બોનું 500 તારા
આ છેલ્લે 12:30 હાલવા હોય તો કહી દો કે પછી આપણે બીજાથી આગળથી લઈ લે હેડો, કહી દો હેડો.
લો આજે હગા સંધ્યા સંધ્યા 12.5 બરોબર છે યાર.
નહીં આવે મેરા હગા.
ના મેરાવે યાર, હરા બારમાં કશું ના આવે તારે. તમે કયો છો પણ હાલે રોજ એક કોથળો ખવડાવે છે, ચણા ખવડાવે છે રોજ એ રાય.
તમારી મરજી, અમે આ છેલ્લી પતી
હું રોજ જોઉં છું એક કોથળા 600 રૂપિયા થાય છે.
તાણ
તે લેડો આ તો આપણે તો બીજે લઈ લેવું તાને.
હું લેવાનું કે મહિનાનું?
તે અમારે તો વાંધો નહીં, અમારે તો ઘેરે અમારે સારું સીઝન સારી આમ
આમાં તો ઘણા લોટ આવે છે યાર.
એ તો આપણે તો બીજો છે.
હવે બીજે લે લે છે.
આ સોમાં હું આવી એટલે અમારે સીઝન ચાલુ આમ.
હા હાલ તમે આવતા જ મારો ફોન નતો ચાલુ ચાલુ હતો કે નતો કયો? એ વખત હું ફોન ઈ બીજા ગ્રાહકને લગાવ્યો જ તું.
અમે તો ખોરવા નીકળ્યા છીએ ને ગમે તેથી લઈ લેવું હેડો
હમ
ગમે તે મળશે.
ગુલાબભાઈ નહીં કાપતો
ના
હા તે લઈ લેજો,
તાન.
લેવો કોઈ ના તે
હા,
પણ કાકા આવો બરજો નહીં મળે પાછો.
મળે નહીં હો, ફરી કરી કરી પાછો આવું.
અમે ખોર વાળો બરજો છે ગુલાબભાઈ ને
અમે સંધ્યા
એમ નહીં, તમારે એક વખત ખાલી આખવા લઈ જાઓ એટલે તો
અત્યારે
અરે હકા વાત મોનો કી યાર.
મફત આલું છો.
નહીં મોની અમારે.
અરે લઈ જાઓ,
ના ના
છેલ્લે કીધું 12:30 માં હાલવા જ કહેજો.
12:30માં ના આવે યાર.
બસ તાન. મારો નંબર લખો તો લખી દો 98 98 2 કિલો 1.25.
કશો વાંધો નહીં, લખી દેશું પણ એ તો મુઠાઈ રહી જશે પણ યાર લઈ જાઓ, મળે નહીં તમને.
આ વસ્તુ ખાલી તમે જુઓ.
અરે આ રમતુભા હાલા કોની કોશિશ કરી પણ મેં ના પડે, બોલો.
13મો આળા નાલી દેવાનો તો.
પણ હું હાલો 14 બોલી ગયો.
પછી હું તને કીધું કે 13મો હાલ જવા દે.
પણ કીધું 14 કીયા તા અને 13 હાલશી કે.
એ વાત પણ એ તો હમુદા પાણી બેસી ગયા તા ને.
પણ હમુદા પાણી બેસી ગયા એટલે લોસા
કોઈ ના લે, એને તો બીજા ગ્રાહક આવશે.
તને મેં ફોન કર્યો છે પાછો બીજા
500 તો તારા ખેંચી જ લેવાના.
એ તો વયા લે ને ચોયા લે હું તો.
મારા પાસે હાલવા પડશે.
સવાલ જ નહીં ને.
તું તો ઘરનો છે, રવા દેજે કે.
ના ના, ઘરનો તો ઘેર છોકરા પૂછે મળતા બીજું કઈ મારે.
એ વાત હું તો હાલવા આવવાનો છું તાન.
તાન પછી. હાલ હું વાત કરું પછી.
હો હારે તાન.
શું કીધું?
ગરાવત મોકલજે બીજો.
અરે ફોન કરી દે હું.
હાર.
હા હેલો.
એ રોમા ધણી.